હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ શિયાળા માટે ખાસ કાઠિયાવાડી સ્પેશિયલ રીંગણનો ગ્રીન ઓળો. તો આ ઓળો ખૂબ જ ઓછા મસાલા સાથે અને એકદમ ટેસ્ટી બને છે. જો તમે પણ શિયાળામાં રીંગણનો ઓળો બનાવતા હોય તો મારી આ રેસીપીને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો તેના માટે વિડીયો એન્ડ સુધી જોતા રહો. મેં અહીંયા ઓળો બનાવવા માટે એક કિલો મોટા રીંગણ લઈ લીધા છે. તમે કોઈપણ રીંગણ લઈ શકો છો જે તમે ઓળામાં યુઝ કરતા હોય તે. હવે તેનો વધારાનો ગ્રીન ભાગ છે તે આપણે હાથની મદદથી દૂર કરી દઈશું અને તેને ધોઈ લેશું. તો અહીંયા મેં બધા રીંગણ ધોઈ અને કોરા કરી લીધા છે અને વધારાનો ભાગ બધા રીંગણમાંથી દૂર કરી દીધો છે. તો હવે ચપ્પાની મદદથી આપણે વચ્ચે આવી રીતે કટ લગાવી દઈશું અને અંદર જોઈ લેશું કે કોઈ રીંગણ ખરાબ હોય તો આપણે તેને પહેલેથી જ દૂર કરી શકીએ. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો મેં બધા રીંગણની અંદર આવી રીતે બેથી ત્રણ બાજુ કટ લગાવી અને જોઈ લીધું છે. હવે આવી જ રીતે હાથમાં ખાવાનું તેલ લઈ અથવા તો તમે કોઈ બ્રશમાં પણ લઈ અને રીંગણની ફરતી બાજુ લગાવી લેવાનું, જેથી કરી અને આપણે રીંગણ શેકી લઈએ પછી તેની છાલ જલ્દીથી નીકળી જાય. હવે મેં અહીંયા ગેસ ઉપર એક જાળી મૂકી દીધી છે અને તેની ઉપર આપણે રીંગણ શેકાવા મૂકીશું. જો તમારી પાસે આવી જાળી ના હોય તો તમે ડાયરેક્ટ બર્નર ઉપર પણ શેકાવા મૂકી શકો છો. જાળી મૂકવાથી આપણે એકસાથે બેથી ત્રણ રીંગણ શેકી શકીએ છીએ. તો આવી રીતે ફેરવતા જવાનું છે અને બધી બાજુ રીંગણ શેકી લેવાના છે. તો હવે જ્યાં સુધી આપણા રીંગણ શેકાય ત્યાં સુધી અહીંયા મેં લીલી ડુંગળી અને લીલું લસણ લઈ લીધું છે. તો તેને બરાબર મેં સાફ કરી લીધું છે. તો હવે તેને આપણે ઝીણું સમારી લેશું. જો તમારી પાસે લીલું લસણ અને લીલી ડુંગળી ના હોય તો તમે સૂકું લસણ અને ડુંગળી પણ લઈ શકો છો, પણ આપણે ગ્રીન ઓળો બનાવીએ છીએ તો જો લીલું લસણ ડુંગળી હશે તો ખૂબ જ સરસ લાગશે. અહીંયા આપણા બધા જ રીંગણ સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે તેની છાલ કાઢી નાખીએ. હવે અહીંયા ઘણા બધા લોકો રીંગણને બાફીને પણ ઓળો બનાવતા હોય છે, પણ શેકીને બનાવવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સ્વાદમાં અલગ જ લાગે છે. હવે આવી જ રીતે બધા રીંગણને મેં છાલ ઉતારી લીધી છે, તો તમે જોઈ શકો છો. અને હવે ચપ્પાની મદદથી આપણે જે ઉપરનો ભાગ છે તેને પણ દૂર કરી દઈશું. આ ભાગ રાખવાથી આપણે રીંગણ શેકતી વખતે રીંગણ ફેરવવાની સરળતા રહે છે. અને હવે ચપ્પાની મદદથી કોઈ છાલ રહી ગઈ હોય તો આપણે તેને દૂર કરી દઈશું.
હવે એ જ ચપ્પા વડે આપણે બધા જ રીંગણને આવી રીતે મેશ કરી દેવાના છે, જેથી કરીને જો કોઈ રીંગણ ઓછું શેકાયું હશે તો પણ તે ચપ્પાની મદદથી કટ થઈ જશે. આપણે તેને એકદમ ગ્રેવી જેવું નથી કરવાનું, આવી જ રીતે તેને અધકચરું મેશ કરવાનું છે. તો અહીંયા બધા જ રીંગણ આવી રીતે મેશ થઈ ગયા એટલે હવે આપણે ઓળો બનાવીશું. તો ઓળો બનાવવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક કડાઈની અંદર તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ અને જીરું એડ કરીશું. તમે અહીંયા તેલ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. હવે થોડી હિંગ એડ કરીશું સ્વાદ પ્રમાણે. હિંગનો સ્વાદ બધી જ રસોઈમાં ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે જેમાં હિંગનો ઉપયોગ થતો હોય તેમાં ચોક્કસથી કરવો. તો અહીંયા મેં તીખાસ માટે લીલી મરચી લીધી છે, કારણ કે આપણે ઓળાની અંદર લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના. તો મેં આદુ મરચાં એડ કરી લીધા છે, તે સંતળાય એટલે આપણે અંદર લીલું લસણ એડ કરી દઈશું. લીલું લસણ એક મિનિટ માટે આપણે સાંતળી લેશું. તે સંતળાઈ જાય એટલે આપણે જે ઝીણી સમારેલી ડુંગળી છે તેને એડ કરી દઈશું. લીલી ડુંગળીને પણ ચડતા જરા વાર નથી લાગતી, એટલે બેથી ત્રણ વખત આવી રીતે હલાવી અને તેને રહેવા દેશું, આપણી ડુંગળી ચડી જશે. તો અહીંયા જોતાં જ આપણને ખબર પડે છે કે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર મસાલો કરીશું. તો મેં અહીંયા હળદર લીધી છે અને સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે, થોડું ધાણા જીરું એડ કર્યું છે. તમે આની અંદર ગરમ મસાલો પણ એડ કરી શકો છો અને જો તમે ગળપણ ખાતા હોય તો તમે ખાંડ અને લીંબુ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ખાંડ નથી લીધી અને લીંબુ પણ નથી લીધું. હવે આ સમયે ડુંગળીમાં સરસ મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે રીંગણને એડ કરી દઈશું. તો હવે બરાબર ચમચાની મદદથી આવી રીતે મેશ કરતા જવાનું છે અને ઓળાને ડુંગળીની અંદર મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા આપણા ઓળાને મિક્સ કરી લીધા બાદ બેથી ત્રણ મિનિટ રહેવા દેશું તો બધું જ તેલ ધીમે ધીમે ઉપર આવી જશે અને આ સમયે તમે જોઈ શકો છો કે આપણો ઓળો તૈયાર થઈ ગયો છે. તો ખૂબ જ ઓછા મસાલા સાથે અને એકદમ ટેસ્ટી એવો આપણો રીંગણનો ઓળો અહીંયા તૈયાર થઈ ગયો છે. તો શિયાળામાં રીંગણ ખાવા ખૂબ જ સારા હોય છે, તો તમે પણ આ ઓળો બનાવી શકો છો. તો મેં અહીંયા એક થાળીની અંદર રોટલો લીધો છે, મગની ખીચડી લીધી છે અને આ સંભારાની રેસીપી જો તમે ના જોઈ હોય તો મેં આગળના વિડીયોમાં આપેલી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે અહીંયા એડ કરીશું ગ્રીન ઓળો.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી થાળી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો રોટલાની ઉપર મેં ઘરનું તાજું બનાવેલું માખણ એડ કર્યું છે. તો શિયાળાની અંદર તમે આ કાઠિયાવાડી થાળી ટ્રાય કરી શકો છો અને જો તમે ટ્રાય કરો તો મને કોમેન્ટ કરીને બતાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.